નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, કુંડળીમાં મંગળ અને રાહુનો દોષ ઘણી વખત માણસને બરબાદ કરી નાખે છે. તો આનો ઉપાય શું? તો આનો ઉપાય, કોઈ મોટા લીમડાનું ઝાડ જુઓ, એની જડ, એના મૂળ જે જમીનમાં જાય છે ને ત્યાંથી માટી સાફ કરીને એ કરો. એ મૂળમાં એક થોડોક ચીરો મૂકો અને એમાં તમારા માથાના બાલ, ચાર પાંચ બાલ એ કરી ને એ ચીરામાં મૂકીને માટી ઢાંકી દો. હવે આ ઝાડને તમારે પાણી પાવાનું જ થોડા સમય, તેતાલીસ દિવસ આ ઉપાય કરવો જોઈએ. બાલ એક જ વાર દબાવવાના છે, પાણી તેતાલીસ દિવસ પાવાનું છે. આ નાનકડો ઉપાય તેતાલીસ દિવસમાં તમારા મંગળ રાહુને એટલા બધા ચોક્કસ રીતે એક એવા તાકાતવર બનાવી દે કે તમને સત્તા પણ મળે, પૈસો પણ મળે અને પાવર પણ મળે. અને જો કુંડળીમાં મંગલ રાહુ બરબાદ કરવાની પરિસ્થિતિમાં છે ને, તો એ તમને આબાદ કરી દે. તો છે ને સરસ. ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.